આગળ અર્થ પ્રકરણમાં ધ્રુવ ચરિત્ર આવ્યું. પ્રસિદ્ધ કથા, ઉત્તાનપાદ રાજા, બે રાણી સુરુચિ અને સુનીતિ. આપણે જો લક્ષ્મણ ઝુલાની નિકટ છે જ્યાં ધ્રુવજીએ તપ કર્યું હતું, આ એ ભૂમિ છે. ઉત્તાનપાદ રાજા એટલે પ્રત્યેક જીવ, ઉત્તાનપાદ જેના પગ ઉપર અને માથું નીચે, દરેક જન્મ લેનાર બાળક ઉત્તાનપાદ હોય છે. અને જન્મ લે એટલે બે રાણી સામે આવે, જીવનમાં બે વૃત્તિઓ આવે, સુરુચિ અને સુનીતિ. એક ઈચ્છાનો માર્ગ અને એક સિદ્ધાંતનો માર્ગ. સુરુચિ માનીતિ છે અને સુનીતિ અમાનીતિ છે. પ્રસિદ્ધ કથા છે, બંને બાળકો ખેલી રહ્યા છે. એકનો પુત્ર છે ઉત્તમ ને બીજો ધ્રુવ. બંને ખેલી રહ્યા છે એટલે ઉત્તમ દોડતો દોડતો પિતાની ગોદમાં ચડી ગયો. એટલે ધ્રુવને એમ થયું કે મારો ભાઈ જો બેઠો તો હું બેસી શકું. અને ચાલતો ચાલતો ધ્રુવ જ્યાં ગોદમાં બેસવા જાય, સુરુચિએ હાથ પકડ્યો, ફેંક્યો એને અને કહ્યું, પિતાના ખોળામાં બેસવું છે, જા વનમાં જા, વનમાં જઈને તપ કર અને ભગવાન પ્રસન્ન થાય ને તો એમની પાસે માંગજે કે તું મારી કુખે જન્મ લે તો જ પિતાના ગોદમાં બેસી શકે. અને જ્યારે આવા કઠોર વચન કયા, ધ્રુવને બહુ દુઃખ લાગ્યું. રડતો રડતો 5 વર્ષનો આ ધ્રુવ પોતાની માં સુનીતિ પાસે આવ્યો. શું થયું બેટા? માએ આવું કહ્યું. આ સુનીતિ છે ને, સમજદાર વ્યક્તિ હોય ને એ દુર્ઘટનાઓમાં સારો સાર કાઢતા આવડે. આ એની સમજદાર. દુઃખના સમયમાં પણ જે ભગવાનની કૃપાને જોઈ શકે એ સાચો મહાપ્રભુજીનો સેવક છે. ગમે તેવા વિપરીત સંજોગો હોય છતાંય જેને સારો સાર કાઢતા આવડે એ વૈષ્ણવ. બે જણા ગાડીમાં જતા હોય ને ગાડી ભટકાય, એક કે જો આપણી જોડે જ આમ થયો, બીજો એમ કે ચલો ઠાકોરજી આટલામાં બચાવી લીધા. પણ ઘટના એક જ ઘટી, પણ સાર કાઢવામાં બંનેની વૃત્તિઓ જુદી છે. એમ તમને સુખમાં ભગવાન દેખાય છે, શું દુઃખમાં ભગવાનને ગોતતા આવડે છે? બસ એ જે દિવસે શીખી જઈશું એ દિવસે પ્રત્યેક ઘટનાઓમાં, કારણ કે જીવનને ઘટનાઓ રૂપે જોશો ને તો સુખ અને દુઃખનો અનુભવ થશે, પણ લીલા રૂપે જોશો તો દરેક ઘટનાઓ આનંદ આપનારી થઈ જશે. સુખ દુઃખ રૂપે મૂલ્યાંકન કરશો તો સારામાં સુખ અને વિપરીતમાં દુઃખ. પણ તથૈવ તસ્ય લીલેતિ મતવા ચિંતામ ધૃતમ તજેત. મહાપ્રભુજી કી આજ્ઞા હૈ, ये સભી પ્રભુ કી લીલા હૈ. અને લીલા રૂપે જ્યારે જીવનને જોશો કે આ બધું ભગવાન ખેલી રહ્યા છે, ત્યારે એનો આનંદ આવવા લાગશે. સુનીતિ છે ને, એને કહ્યું જો બેટા, તારી સાચી માં તો સુરુચિ છે. ના માં, તું મારી માં છે. ના બેટા, ધ્યાનથી સમજ, આ સુનીતિ માની સમજણ જુઓ. એ તો ઘણી વાર ઘરમાં એવું થાય, નાના બાળકો ઝઘડે, એમાં વડીલોના એવા ઝઘડા થઈ જાય કે પેલા બાળકો બીજા દિવસે ભેગા રમતા હોય, પેલા મોં ફુલાવીને બેઠા હોય.
સમજણ જુઓ આમ કે છે, જો બેટા, તું મારો દીકરો છો, છતાં મેં તને આજ સુધી એવું નથી કહ્યું કે બેસવું હોય તો ભગવાનની ગોદમાં જઈને બેસ. તારી સાચી માં તો સુરુચિ છે કે જે તને કહે છે કે જા વનમાં જા, ભગવાનને પામ. તો બેટા એક વાત યાદ રાખ આજથી કે બેસવું હોય તો આજે જેનો ખોળો છે ને કાલે નહીં રહે એવા પિતાના ખોળામાં બેસવા કરતા એવા પરમ પિતાની ગોદમાં જઈને બેસ કે જ્યાંથી તને કોઈ ઊભો ન કરી શકે. એ પરમ પિતાની ગોદમાં જઈને બેસ. અને 5 વર્ષના બાળકને સુનીતિ વનમાં જવા માટે હા પાડે છે. આપણે તો ઝાપાની બારે ગેટ ન જવા દઈએ બંગલાના. અને આ ભારત વર્ષની માં, એટલે જ કહ્યું, જ્યાં આદર્શ માતાઓ જે સમાજમાં હશે ત્યાં મહાપુરુષોની ક્યારેય કમી નહીં આવે, કારણ કે માનો પ્રભાવ વિશેષ રૂપે બાળક પર હોય છે. અને એટલા માટે સુનીતિએ સહમતિ આપી ગયા છે ધ્રુવજી. નારદજીને ચિંતા થઈ કે આ ક્યાંક આવેશમાં તો નથી ગયા ને, આવેશમાં ઘર છોડીને નથી જઈ રહ્યા ને, લાવ પરીક્ષા કરો. આવ્યા ધ્રુવજી પાસે. અરે વનમાં જાય ત્યાં તો ભયાનક પશુઓ હશે, હિંસક પ્રાણીઓ હશે, ઘનઘોર વન હશે, તને મારી નાખશે, તને ખાઈ જશે. ધ્રુવજી કહે કે મનમાં નિર્ધાર કર્યો છે, હવે બેસવું છે તો પરમ પિતાની ગોદમાં બેસવું છે. જોયા નારદજીએ કે નિશ્ચય અડગ છે. ગુરુ બન્યા નારદજી, મંત્ર દ્વાદશાક્ષર મંત્ર આપ્યો અને કહ્યું કે આ મંત્ર જાપ કરતો જા. ક્યાં જઈને તપ કરું? તો કહ્યું વ્રજમાં જા. યમુનાજીનો પરમ પાવન કિનારો છે, મધુવન નામનું વન છે, જ્યાં અખંડ પ્રભુની લીલા થઈ રહી છે, ત્યાં જઈને તું તપ કર. એટલે તો મહાપ્રભુજી કહે ને, ધ્રુવ પરાશરાભીષ્ટ દે. તપ તો ઘણા કરે, પણ ધ્રુવજી પર આટલી જલ્દી કૃપા કેમ થઈ? કારણ કે રોજ યમુનાજીના પાન કરતા એટલે ધ્રુવજી પર જલ્દી કૃપા થઈ. આ યમુનાજીની કૃપાને કારણે ધ્રુવજી પર બહુ પ્રસન્ન થયા. અને હવે તો મંત્ર મળ્યો, ગુરુ મળ્યા, તપનું સ્થાન મળ્યું અને ધ્રુવજી ચાલ્યા, મંત્રનો જાપ કરતા કરતા આગળ વધ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક જ આત્મા સર્વત્ર વ્યાપ્ત છે. આત્મનસ્તુ કામાય સર્વપ્રિયમ ભવતી. વિશ્વના પ્રત્યેક જીવનો એક સૂત્રીકરણ શું છે કે બધાની અંદર એ એક જ આત્મા વ્યાપેલો છે. એ જ પરમાત્મા દરેક જીવાત્માની અંદર આત્મા રૂપે વિરાજેલો છે. અને સર્વાત્મ ભાવ થયો, સર્વમાં આત્મભાવ થયો અને ધ્રુવજીએ પોતાની શ્વાસો રોકી તો ત્રિલોકની શ્વાસો રોકાવા લાગી. દેવતાઓ ગભરાયા, ક્યાંક મારું ઇન્દ્રાસન કોઈ ન લઈ જાય, અને દેવતાઓ ઇન્દ્રને આગળ કરીને ભાગ્યા પરમાત્મા પાસે. હે પ્રભુ, મારું ઇન્દ્રાસન. ભગવાન કહે, આ કોઈ ઇન્દ્રાસન માટે તપ નથી કરતું, આ તો મારો ભક્ત મને મેળવવા માટે તપ કરે છે. ધ્યાનમાં આવ્યા પરમાત્મા, ચતુર્ભુજ નારાયણને ધ્યાનમાં જોઈને પરમ પ્રસન્ન થઈ ગયા ધ્રુવજી. યુવાનીથી સેવા થાય, ધનથી સેવા થાય, સગવડતાથી સેવા થાય, ઘરથી સેવા થાય.
આ બધાથી સેવા થાય, આ કશાથી સેવા થતી નથી. સેવા એ જ કરી શકે છે જેના હાથે ઠાકોરજી સેવા લેવા માંગતા હોય. બાકી દુનિયામાં જો આ બધાથી સેવા થતી હોત ને તો ઘણાને મોટા ઘર છે, ઘણાને સંપત્તિ છે, ઘણાને યુવાની છે, ઘણાને ધન છે, ઘણાને બધી સગવડતા છે, છતાંય એ સેવા નથી કરી શકતા. જો આવી વ્યવસ્થાઓથી સેવા થતી હોત તો વ્યવસ્થાઓ તો ઘણાને છે, પણ પ્રભુ જે હાથે લેવા માંગે ને એ જ હાથ સેવા સુધી પહોંચી શકે છે. પ્રભુ જે આંખને દર્શન આપવા માંગે ને, કારણ કે જો દુનિયામાં આંખો બધાને મળી છે, આપણે ભાગ્યશાળી છે કે આપણી આંખોને દર્શને મળ્યા છે. કાન ભગવાને બધાને આપ્યા છે, પણ આપણે ભાગ્યશાળી છે આપણા કાનને કથા મળી છે. જીહ્વા ભગવાને બધાને આપી છે, આપણી જીહ્વા ભાગ્યશાળી એટલા માટે છે કારણ કે આપણી જીહ્વા ઉપર ભગવાનનું નામ છે. આ સૌભાગ્યની નિશાની છે. આમ ધ્રુવજીએ સુંદર સ્તુતિ કરતા કહ્યું કે મને ભગવદીઓનો સંગ આપો, ભક્તોનો સંગ આપો, કે જેની સાથે ભગવત ચર્ચા કરતા કરતા હું આ સંસારને ભૂલી જાઉં અને ભવસાગર પાર ઉતરી જાઉં. એવા લોકોનો સંગ આપજો કે જે મારી લૌકિકતાનું નિવારણ કરે. એટલે પહેલા જ દિવસે હું કહેતો હતો ને, મીઠું મીઠું બોલી બોલી જે લૌકિકમાં ખેંચી જાય એના કરતા કડવું બોલીને જે ભગવત કાર્ય કરાવે ને એ વૈષ્ણવ સાચો, એ વૈષ્ણવ સારો. ભલે કડવું એની જુબાન લાગી, પણ વાત તો સાચી હતી ને, કીધી એને કડવી રીતે, પણ કડવું બોલીને પણ જે ભગવાન તરફ આપણને લઈ જાય એ ઉપકારી છે. સુંદર ધ્રુવજીનું ચરિત્ર કહ્યું છે. ભગવાને ધ્રુવલોક આપ્યું અને એટલે તો નાથદ્વારામાં ધ્રુવ બારી પણ છે કે જ્યાંથી અખંડ દર્શન ધ્રુવજીને ઠાકોરજી આપે છે. કેવા ભાગ્યશાળી ધ્રુવજી છે, એમને અખંડ ભગવત દર્શન થાય છે. અહીંયા કહ્યું આગળ ચરિત્ર ગાન કરતા ધ્રુવજીએ યક્ષોનો સંહાર કર્યા, લક્ષ્મણ ઝુલા પાસે આવીને ધ્રુવજીએ તપ કર્યું છે. પણ ગંગાજીનો એટલો પ્રવાહનો અવાજ આવતો હતો કે ધ્રુવજીએ સ્થાન છોડીને જવા લાગ્યા. ગંગાજીએ કહ્યું કે અરે મારા કિનારેથી કોઈ ભક્ત જાય મને કેમ ગમે? જો તીર્થો પણ સંતો અને ભક્તોની પ્રતીક્ષા કરતા હોય છે. એટલે તો મહાપ્રભુજી માટે વલ્લભાખ્યાનમાં કહ્યું ને કે તીર્થ સકલ સનાત કીધા ચરણ રેણુ સમાજ. આપણને એમ થાય કે દરેક તીર્થોમાં મહાપ્રભુજી પધાર્યા, બેઠકજી છે, તો મહાપ્રભુજીને તીર્થે જવાની શું જરૂર? તો મહાપ્રભુજીને તીર્થોની જરૂર નથી, પણ તીર્થોને મહાપ્રભુજીની જરૂર છે. તીર્થો પ્રતીક્ષા કરે છે કે આવા પાવન ચરણ જો અમારા પર પડે તો આ જેટલા લોકો પાપ મૂકી ગયા છે ને એ પાપમાંથી અમે મુક્ત થઈ જઈએ. કારણ કે જીવ પાપ મૂકીને તીર્થોમાં જાય છે, પણ જ્યારે મહાત્માઓ પધારે એ તીર્થોને પણ પાવન કરીને જાય છે. અને તીર્થો પાવન થાય છે મહાપુરુષોના ચરણોથી, અને બીજું તીર્થો પાવન થાય છે ભગવદ નામથી. અને એટલા માટે તીર્થોમાં જેટલા દિવસ નિવાસ કરો બને એટલું ભગવદ નામ એ સમય લો, જેથી તીર્થોનું તીર્થત્વ પાછું પ્રાપ્ત થાય, તીર્થોના દોષો જાય અને તીર્થો પવિત્ર થાય.
પ્રદૂષણ અનેક પ્રકારના છે. આપણે જેમ લૌકિક પ્રદૂષણની વાત કરીએ છીએ, એમ આ આધિદૈવિક પ્રદૂષણ એ ભગવદ નામથી દૂર થાય છે. તો ગંગાજીએ કહ્યું કે હું શાંત થઈને વહીશ. ગંગાજી શાંત થઈને વહેવા લાગ્યા. મૃત્યુના મસ્તક પર પગ મૂકીને ધ્રુવજી ધ્રુવલોકને પ્રાપ્ત થયા. આગળ ધ્રુવના વંશમાં અંગ થયા, અંગના વેન થયા, એવા આસુરી થયા. વેને બધા જ યજ્ઞો બંધ કરાવી દીધા, ભગવાનનું નામ લેવાનું પ્રજાને બંધ કરાવી દીધો. પ્રજાને એટલી પ્રતાડિત કરી કે પ્રજા નારાજ થઈ. બધાએ ભેગા મળી વેનને મારી નાખ્યો. બાહુનું મંથન કર્યું એના, અને એમાંથી બોલો પૃથુ ભગવાન પૃથુ ભગવાન પ્રગટ થયા.
કી જય.
કહેવાય છે કે આ પૃથ્વી શબ્દ આ પૃથુ રાજા પરથી આવ્યો, કારણ કે પૃથ્વીમાં નગર રચના, ખનીજો, ખદાનો, ખેતી, આ બધું પૃથુ રાજાએ દુનિયાને આપ્યું. આ બધું દુનિયાને પૃથુ રાજાએ શીખવાડ્યું. એમ કહેવાય છે કે આ પૃથુ રાજાએ પોતે ખેતી કરીને શીખવાડ્યું કઈ રીતે અનાજ પકવાય, કઈ રીતે નગર રચના કરવી જોઈએ. નહીં તો પહેલા બધા અસ્તવ્યસ્ત જંગલોમાં રહેતા અને સુંદર રીતે નગરમાં રહેતા. આ પૃથુ ભગવાને શીખવાડ્યું. જ્યારે પોતાનું રાજકાજ કર્યું, સમય થયો, રાજ્ય છોડી વનમાં આવ્યા, પ્રભુનું તપ કર્યું, પ્રભુ પ્રસન્ન થયા. માંગવાનું કહ્યું કે તમે કંઈક માંગો. અને ત્યારે પૃથુ રાજાએ કહ્યું, મને 10,000 કાન આપો પ્રભુ, કારણ કે બે કાનથી આપની કથા સાંભળું છું ને તો તૃપ્તિ થતી નથી. મારા રોમ રોમમાં કર્ણેન્દ્રિયો લાગી જાય તો સતત અવિરત આપની કથાના હું રસપાન કરી શકું. એવી તત્પરતા ભગવત કથામાં માંગી. આગળ મોક્ષ પ્રકરણમાં પ્રચેતા આખ્યાન આવ્યું, પુરંજન આખ્યાન આવ્યું. અહીંયા આ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
પંચમ સ્કંદ સ્થાન લીલા, વૈકુંઠ વિજય સ્થિતિ. વૈકુંઠ પર વિજય એ જ સ્થાન છે. પ્રિયવ્રતના રાજ્યનું વર્ણન આવ્યું. નાભી રાજાના યજ્ઞમાં બોલો ઋષભદેવ ભગવાન, ઋષભદેવજીનું પ્રાગટ્ય થયું.
ભગવાન કી જય.
જૈનોના આદિનાથ જેને કહીએ છીએ, વૃષભ ભગવાન જેને કહેવામાં આવે, એ વૃષભદેવજીની કથા ભાગવતજીમાં છે. જયંતી સાથે એમના વિવાહ થયા. ઇન્દ્રએ પરીક્ષા કરી, વર્ષા બંધ કરી દીધી અને ઋષભદેવજીએ કૃત્રિમ વરસાદ કરાવ્યો. 100 પુત્રો થયા, મોક્ષનો ઉપદેશ આપ્યો, નવ યોગેશ્વર થયા. એકવાર પોતાના બધા પુત્રોને ભેગા કર્યા અને ઋષભદેવજીએ સમજાવતા કહ્યું, 83,99,999 યોનિઓ ભોગ યોનિઓ જ છે, એમાં ભોગ જ ભોગવવાના છે. એક માનવ યોની એવી છે જેમાં ભગવાનની ભક્તિ થઈ શકે છે. હે પુત્રો, હે બાળકો, આ માનવ દેહ એક મોકો છે, એક અવસર છે, એને ગુમાવશો નહીં. કારણ કે આ ઇન્દ્રિયો તો બીજી યોનિમાં છે, આંખો દરેક યોનિમાં છે, પણ માનવ યોનિમાં મળેલી આંખો એટલી પ્રભાવી છે કે કેવલ ભગવાનને જોઈ લે ને તોય જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જાય. મુક્તિ માટે 11 11 નહીં, એક જ ઇન્દ્રિયો કાફી છે.
કાન તો દરેક યોનિમાં મળેલા છે, પણ માણસને એવા કાન મળ્યા છે કે ખાલી કથા સાંભળે ને તો જન્મરણના ચક્કરમાંથી છૂટી જાય. જીભ દરેક યોનિમાં બધા પાસે છે, પણ માણસને એવી જીભ મળી છે કે ભગવાનનું નામ બોલે ને તો છેક ભગવાનના કાન સુધી સંભળાય, એવી જીહ્વા એની પાસે છે. એટલે અન્ય યોની બન બડે ભાગ માનસ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથ હી ગાવા. એટલે જ કહ્યું કે માનવ દેહ દુર્લભ છે. સ્વયં શંકરાચાર્યજી પણ કહે છે આ ત્રણ વસ્તુ જીવનમાં દુર્લભ છે. દુર્લભમ ત્રયમે વૈતત દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશય. આ ત્રણ વસ્તુ જીવનમાં દુર્લભ છે. એક મનુષ્યત્વ દુર્લભ છે. શું આ જન્મના કર્મો પરથી આપણને એવું લાગે છે કે ભગવાન આવતા જન્મમાં પણ માણસ જ બનાવશે? વિચાર કરો. કારણ કે જેમ કોઈ એક્ટર હોય ને પહેલી વાર જે રોલ મળ્યો હોય ને, અને એ રોલ જો એ સારો નિભાવે તો દરેક વખતે એને એ જ રોલની ઓફર આવે. કોઈ વિલનનો રોલ બહુ સારો કરે તો પછી દરેક વખતે એને વિલનના રોલની જ ઓફર આવે. એમ ભગવાને માનવ દેહ આપીને એક મોકો આપ્યો કે આને કેવી રીતે જીવવું ગમે છે. વિચાર કરજો, શું આપણું જીવન એક આદર્શ માનવ તરીકેનું છે? અને આ દેહમાં જે રીતે નિભાવીને જશો આવતા જન્મમાં એવો જ રોલ મળશે. અને એટલા માટે કોશિશ કરજો કે એવી રીતે જીવવું. કારણ કે જો કોઈ યોનીને યાદ અપાવવું પડે, ઘોડાને કેવું પડે ઘોડો થા, સિંહને કેવું પડે સિંહ થા, હાથીને કેવું પડે હાથી થા, પણ માણસને રોજ કેવું પડે માણસ થા. રોજ એને યાદ અપાવવું પડે. મનુષ્યત્વમ દુર્લભ છે. માણસ થયા પછી મુમુક્ષુત્વમ દુર્લભ છે, મોક્ષની ઈચ્છા દુર્લભ છે, ભગવત પ્રાપ્તિની ઈચ્છા દુર્લભ છે. જેના ચિત્તમાં આ ઈચ્છા પ્રગટે ને કે મારે ભગવાન મેળવવા છે, આ બહુ જ પુણ્યોના ઉદય પછી આવો વિચાર આવતો હોય છે. એમને એમ કોઈને ભગવાન મેળવવાની ઈચ્છા નથી થતી. કેટલા જન્મોના પુણ્યો ભેગા થાય ને પછી ભગવાન મેળવવાની ઈચ્છા થાય. અને ત્રીજું કહ્યું મહાપુરુષ સંશ્રય, કોઈ મહાપુરુષનું સાનિધ્ય દુર્લભ છે. આ ત્રણ વસ્તુને દુર્લભ કહી છે. ઋષભદેવજી કહેવા લાગ્યા, પુત્રો, બાળકો, દુર્લભ માનવ દેહ મળ્યો છે, ભોગો ભોગવવામાં અને ખતમ ન કરી નાખતા, ભગવાનની ભક્તિ કરજો, એના દ્વારા જ આ માનવ દેહની સફળતા અને સાર્થકતા છે. એમ સમજાવી આગળ ભરતજી એમના પુત્ર થયા. કહેવાય છે કે ભરતજી પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. આદર્શ રાજા થયા. સમય થાય પોતાનું રાજપાટ છોડી વનમાં આવ્યા. જો અહીંયા દરેક રાજાઓની કથા તમે સાંભળશો ને તો યોગ્ય રાજાપણું બધું જ નિભાવી સમય થઈ પોતાની જગ્યા ખાલી કરે છે.
ઘણીવાર એ સમય થાય, માણસે પોતાના સમય અનુકૂળ પ્રવૃત્તિઓ બદલતા, કારણ કે માણસની સમજ એની ઉંમર સાથે બદલાય નહીં ને તો એના જીવનમાં ઉદ્વેગ બન્યો રહે. આપણે જેમ નાના બાળક હોઈએ ત્યારે ઢીંગલીને રમકડાથી રમતા હોય, આપણને બહુ ગમે, છોડીએ નહીં, રડીએ પણ આપીએ નહીં. પણ 20 વર્ષનો થાય પછી એ ઢીંગલીને જોઈને હસે કે આમાં શું મજા આવતી હતી. એનાથી મોટો થાય તો બીજા વિચાર, જેમ જેમ ઉંમર થાય એમ એની સમજ બદલાય. એટલે કે યોગ્ય ઉંમરે યોગ્ય સમજ કેળવતા શીખવું જોઈએ. નહીં તો ઘણીવાર ઘણાની લાયકાતમાં કેવલ ઉંમર લાયક જ હોય છે, બીજી કોઈ લાયક જ નથી હોતા. તો ઉંમર લાયક થવું એ લાયકાત નથી, વયોવૃદ્ધ થવું જોઈએ. જો જીવનમાં સન્માન, પ્રેમ અને આશીર્વાદ આ પ્રાપ્ત કરવાના હોય, માંગવાના ન હોય. પ્રેમ માંગો ને પછી મળે તો મજા જ ના આવે, માન માંગો ને અને મળે તો મજા જ ના આવે. એમ જ આશીર્વાદ પણ માંગો ને મળે ને તો મજા જ ના આવે. આ બધું તો સામેવાળાના હૃદયમાં પ્રગટાવવું પડે અને પ્રગટાવવા માટે પોતે ઘસાવવાની તૈયારી રાખવી પડે, એના પાત્ર બનવું પડે. આ બધી લઈ લેવાની વસ્તુઓ નથી, આ બધી પામવાની વસ્તુઓ છે. અને પામવું અને લઈ લેવું આ બંનેમાં બહુ મોટો ફરક છે. કારણ કે લઈ લેવામાં બળ પ્રયોગ કરવો પડે અને પામવામાં છોડવાની તૈયારી જોઈએ, ઘસાવાની તૈયારી જોઈએ. અહીંયા આગળ ભરત રાજાનું વર્ણન આવ્યું. સમય થયે ગયા વનમાં, એક નદીના કિનારે નાનકડી કુટિયા બનાવીને રહે છે, હરિના નામનો જાપ કરે છે. રોજ સવારે જાય, નદીમાં સ્નાન કરે, સૂર્યનારાયણને અર્ઘ સમર્પિત કરે, પાછા કુટિયામાં આવે, માળા લઈને બેસી જાય, હરિ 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 નામનું સ્મરણ કરે. દિવસો ક્યારે બદલાય કોણ જાણે. સબદિન હોત ન એક સમાન. એટલે જ ભગવતીઓએ કહ્યું ને, આજે જેટલો સારો દિવસ ચાલી રહ્યો છે કાલે આવો જ જશે એ ભરોસે ન રહેતા. એટલે કે આજની ઘડી રડિયામણી, આજનો લાવો લીજી, આપણે એટલે જ કહીએ છીએ આજ સારી ગઈ તો એનાથી કોઈ એવી ગેરંટી નથી કે કાલ પણ આવો જ હશે. કોણ જાણે કાલે સવારે જાગ્યા ને કેવા સમાચાર મળે. આ બધું છૂટીએ જાય. અને એટલા માટે વૈષ્ણવે તો મળેલા મોકા ગુમાવવા નહીં, આજે નહીં તો કાલે કરી લઈશ. પેલું મહાભારતમાં એવો પ્રસંગ આવે છે ને કે જ્યારે ભીમ અને અર્જુન, યુધિષ્ઠિર ને બધા ઊભા હતા, રથ કંઈક તૈયાર કરતા હતા અને એટલામાં કોઈ ભિખારી આવ્યો અને યુધિષ્ઠિરને કહ્યું કે કંઈક આપો ને. યુધિષ્ઠિરે કહ્યું કે કાલે આવજો. અને આટલું કહ્યું એટલે ભીમ ઢોલ ગળામાં લઈને આખા ગામમાં ઢોલ પીટવા લાગ્યો, મારા ભાઈએ સમયને જીતી લીધો, મારા ભાઈએ સમયને જીતી લીધો. યુધિષ્ઠિર કે અહીંયા અહીંયા, આ શું સમયને જીતી લીધો, આ શું નવું નવું ઊભું કર્યું? કે તમે કહ્યું ને ભિખારી કે કાલે આવજે, હા તો શું કાલે સંભવ ના હોય કે આપણે ભિક્ષા આપવા સમર્થ ન હોઈએ? કાલે શું એવું ના હોય કે ભિખારી સુખી થઈ ગયો હોય? કાલે એવું ના હોય કે આપણે જીવિત ન હોઈએ? કાલે શું એ સંભવ નથી કે પેલો જીવિત ન હોય? કાલે શું એ સંભવ નથી કે આપણા બંનેનો મેળાપ ન થાય? આમ લાંબુ લિસ્ટ ગણાવીને કહ્યું.
આપે સમયને જીત્યો એટલા માટે કહું છું કે કાલે કહ્યું કે કાલે આવજે એમ કહ્યું આપે, એટલે આપ એમ માનો છો કે કાલે આપણે હોઈશું, એ હશે, એ ભિખારીનો ભિખારી હશે, આપણે રાજાના રાજા હોઈશું, આપણી પાસે ધન હશે, એની પાસે નહીં હોય, અને આપણે આપીશું ત્યારે એ સુખી થશે. આટલી અસંભાવનાઓ છે. અને જો આપ ગેરંટીથી કહેતા હો કે કાલે આવજે, તો આપે સમયને જીતી લીધો. યુધિષ્ઠિરને ભૂલ સમજાઈ, તુરંત ભિક્ષુકને બોલાવ્યો અને એ જ સમય દાન આપી દીધું. કાલ પર છોડવું એટલે સમય પર ભરોસો. એક જીવનમાં એક વસ્તુ યાદ રાખજો, બધા પર ભરોસો કરજો પણ સમયનો ભરોસો ન કરતા. કારણ કે આ ક્યારે કરવટ લે ને ખબર નથી હોતી. આપણે તો કેટલાય પ્લાનિંગો કરી રાખ્યા હોય, ઘણીવાર એફડી પાકે એના પહેલા તો એ પાકી ગયો હોય, એ પાકીને ખરી જાય, કોણ જાણે. એટલે બધા પર ભરોસો કરજો, સમય પર ભરોસો ના રાખતા. અને એટલા માટે સત્કર્મ કરવાની જે ક્ષણો મળી હોય ને એને ઝડપી લેજો, એને ક્ષણ માટે પણ ટાળતા નહીં. ઘણીવાર આપણને એમ થાય કે હા હમણાં કરું છું, એટલામાં પેલો કોઈ સેવા કરી નીકળી ગયો, એટલે આપણને થાય કે એક ક્ષણ ચૂક્યા અને આપણી સેવા ગઈ. સત્કર્મ કરવા, સેવા કરવા માટે જ્યારે અવસર મળે તકને ઝડપી લેવી, પકડી લેવી. સારા વિચાર આવે ને એને બહુ ટાઈમ નહીં આપવો, તુરંત સત્કર્મ કરી લો. અને ખરાબ વિચાર આવે ને એને 24 કલાક આપવા. કારણ કે સારા વિચારને જો ટાળ્યું ને તો કોઈ ને કોઈ સંસારનો વ્યક્તિ આવી તમારો વિચાર બદલીને જતો રહેશે. અરે તું એક નહીં આપે તો ક્યાં બગડી જવાનું છે, તારે એકના કઈ કથા કરવાથી કથા થશે, કેટલાય મનોરથી મળી જશે ને કેટલાય તમને એમ થાય વાત તો સાચી, ઘણા કરનારા છે, હું ના કરું તો એમાં ક્યાં ખોટું, એમ કરીને તમારો વિચાર બદલી નાખે. અને એટલા માટે સત્કર્મનો વિચાર આવે ત્યારે એને સમય બહુ ના આપો, તુરંત કરી લો. નહીં તો તમારા હાથમાં પૈસા રહી જશે અને પુણ્યો સરકી જશે. અને એટલે જ કહીએ ને કે અહીંયા ભેગી કરેલી સંપત્તિ આવતા જન્મમાં લઈ જવાની કોઈ વ્યવસ્થા નથી. અને એટલે લોકો છોકરાઓને કે તમારા માટે આટલું આટલું મૂકી જવાના, છોકરો કે તો લઈ જાઓ ને ભેગું, હું ક્યાં ના પાડું. અને કદાચ કોઈ બેંકની બ્રાન્ચ ઉપર ખુલી જાય તો કોઈ મૂકીને જાય એવા છે? પણ આ મારી પાસે ઉપાય છે કે અહીંયા ભેગું કરેલું આવતા જન્મમાં લઈ જવાય. અને એનો એક જ ઉપાય, તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી દો. મળેલા સુખને પુણ્યમાં કન્વર્ટ કરશો તો એ પુણ્ય આવતા જન્મમાં તમને સુખ આપ્યા કરશે. જેમ તમે અહીંયાથી અમેરિકા જાઓ તો કેવા રૂપિયાને ડોલરમાં કન્વર્ટ કરીને વાપરો છો, રૂપિયા ત્યાં નથી ચાલતા એટલે ડોલરમાં. એમ અહીંયા ભેગા કરેલા આ સુખને જો તમારે આવતા જન્મમાં ભોગવવા હોય તો આ કળા શીખી જાઓ. સુખ આવે પુણ્યમાં કન્વર્ટ કરો, ભેગું કરીને રાખો, પુણ્યમાં કન્વર્ટ કરો, ભેગું કરીને રાખો, પુણ્યમાં કન્વર્ટ કરો, ભેગું કરીને રાખો. કારણ કે પૈસા તો મૂકી જવા જ પડશે અને પુણ્યો મૂકવા જશો ને તો એ તમારો પીછો છોડશે નહીં. અને એટલા માટે આ કલા શીખી જવી કે ભગવાને આપ્યું છે તો એ સુખ પુણ્યમાં કન્વર્ટ કરી ભેગું કરતા જાઓ. અહીંયા ભરત રાજા દિવસો સારા જઈ રહ્યા છે, પણ સમય ક્યારે કરવટ લે કોને ખબર. એક દિવસ નદીમાં સ્નાન કરવા માટે ગયા. સૂર્યનારાયણને અર્ઘ સમર્પિત કરવા માટે જ્યાં જલની અંજલિ ભરવા જાય એટલામાં સિંહની ત્રાડ સંભળાઈ. સિંહની ત્રાડ સંભળાઈને ત્યાં કેટલાક હરણાઓ જલ પીતા હતા. એમાં એક ગર્ભવતી હરણી હતી અને સિંહની ત્રાડ સંભળાઈ તો ગભરાઈ ગઈ હરણી, કૂદી ગઈ જલમાં. પ્રસવ થઈ ગયો અને બચ્ચું તણાતું તણાતું રાજાના હાથમાં આવી ગયું. અરે, નવજાત હરણનું બચ્ચું, અરે આ તો તણાઈ જશે, આ મરી જશે. તુરંત કિનારે લઈને આવ્યા. કુમળું કુમળું લીલું ઘાસ નદી કિનારે ઉગ્યું હતું, તોડીને લાવ્યા, હરણના બચ્ચાને ખવડાવવા લાગ્યા. દયા બહુ સારી વાત છે, પણ આ દયા ક્યારે મોહ બની ગઈ ખબર ન પડી. ખવડાઈ પીવડાઈને એને રવાના એના જીવનમાં કરવું જોઈએ, પણ મોહ કોને કહેવાય? હવે હું આને નહીં જીવાડું ને તો આ બચશે જ નહીં, હવે હું આનું નહીં કરું ને તો પછી આ જીવી જ નહીં શકે. અરે આખી દુનિયાને આપણે જીવાડીએ છીએ. એક બે વ્યક્તિ માટે આપણને એમ લાગે કે મારે કારણે આનું ચાલ્યું. ઘણા કે આપણે આને ગોઠવી દીધા, પણ તારું કોણે ગોઠવ્યું એ તો આપણે ભૂલી જ જઈએ છીએ. એટલે ક્યારે કોઈ એવો અહંકાર રાખવો નહીં કે આપણે કોઈનું જીવન બનાવનારા છે. આ દુનિયામાં જે આવે છે ને એ બધા પોતાના ભાગ્ય લખાવીને આવે છે. એ ભાગ્ય આપણને નિમિત્ત કર્યા, બાકી આપણે કોઈનું કંઈ કરનારા નથી. આપણે આપણું કરી લઈએ ને એ ઘણું છે. આપણે આપણું નથી કરી શકતા. જીવન કેટલા લોકોના સહારે જતું હોય છે, વિચાર કર્યો છે? તમે આજે આટલા સુખી છો એમાં તમારા માટે ભગવાને નવી નોટ છાપીને તો નથી આપી. ક્યાંક કોઈના ખિસ્સામાંથી જાય છે ત્યારે આપણા ખિસ્સામાં આવે છે. એટલે જીવન કેટલાના સહારે ચાલતું હોય છે. અને એટલા માટે ક્યારે પણ પોતાના જાત પર અહંકાર નહીં કરવો. કારણ માણસ મરી જાય ને ત્યારે ચાર ખભાની જરૂર પડતી હોય છે. એટલે પ્રતિ પલ, પ્રતિ ડગલે પગલે માણસને માણસની જરૂર છે. વિજ્ઞાન, અત્યારનું વિજ્ઞાન બહુ જ કોશિશમાં લાગ્યું છે કે માણસને જીવવા માટે જીવતા માણસની જરૂર ન પડે. એ કેટલા પ્રકારના ઉપકરણો એ શોધી રહ્યું છે કે કોશિશ કરીએ કે આ માણસને જીવવા માટે કોઈની જરૂર ન પડે. જો પહેલા સમયમાં આપણે એરપોર્ટ જતા, રેલવે સ્ટેશન જતા, તો બધા કેવા એકબીજા જોડે વાત કરતા, આ કરતા, એ કરતા. અત્યારે જુઓ બધા ટક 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 આમાં જ લાગ્યા હોય ને. બાજુમાં બેઠો જુએ નહીં, કારણ કે પછી ઇયરફોન કાનમાં હોય. તમે અત્યારે જુઓ તો કોશિશ કરી રહ્યું છે વિજ્ઞાન કે માણસને માણસની જરૂર ન પડે. પણ એક વસ્તુ સમજી લેજો, જે દિવસે વિજ્ઞાન માણસને માણસ વગર જીવડાવવામાં સફળ થઈ ગયું ને, એ દિવસે દુનિયા બહુ કદરૂપી બની જશે.
માણસ સામાજિક પ્રાણી છે, કારણ કે મશીનો સગવડતા આપશે, હૂંફ નહીં આપી શકે. હવા અને હૂંફ આ બેથી તો માણસ જીવે છે. એ માનો સ્પર્શ મશીન ક્યાંથી આપશે? એ પિતાની સુરક્ષા મશીન ક્યાંથી આપશે? એટલે વિજ્ઞાન કોશિશ તો કરે છે કે માણસ એકલો પણ મજા કરી શકે, પણ જ્યારે માણસ વગર માણસ જીવતો થશે ત્યારે આ દુનિયા બહુ બહુ જ કદરૂપી બનશે. અહીંયા થયું, હું જીવાડાવું છું, મારે કારણે ચાલે. ભરતજીને એમ થયું, અરે હું આની રક્ષા નહીં કરું ને તો આ બચશે જ નહીં, મરી જશે. એટલે હવે તો હરણને માળા ફેરવતા હોય ને હરી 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 કરતા આંખ ખોલીને જુએ ક્યાંક દૂર તો નથી ગયું. અને આવું બધું આપણા બધા સાથે થાય છે ને. માળા કરવા બેઠા હોય ને ફોનની ઘંટડી વાગે તો માનવું હરણ કૂદ્યું. સેવા કરવા બેઠા હોય ડોરબેલ વાગે તો માનવું હરણ કૂદ્યું. આ બધાના જીવનમાં હરણ કૂદે છે. જે મનનું હરણ કરી જાય હરણ. અને હવે તો હરી હરી ઘટવા લાગ્યું અને હરણ હરણ થવા લાગ્યું. માળાએ મુકાઈ ગઈ, આખો દિવસ હરણની પાછળ પાછળ ફરે. વિચાર કરો, આવ્યા હતા રાજપાટ છોડી ભક્તિ કરવા, અને વનમાં આવીને પણ મન હરણમાં ફસાઈ ગયું. આ મન તો એવું જ છે. અને એટલા માટે વૈષ્ણવે સતત સાવધાન રહેવું, સતત સાવધાન રહેવું. મન ક્યારે બગડી જાય? જરૂર નથી કે ઘરમાં જ બગડે, એ તો મંદિરમાં જઈને બગડે, હવેલીમાં જઈને બગડે, સત્સંગમાં જઈને બગડે. મનનો કોઈ ભરોસો નથી. એટલે વૈષ્ણવે સતત સજાગ રહેવું. થયું હરણ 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 થવા લાગ્યું ને એમ કહેવાય, એકવાર હરણનું ટોળું એ હરણના બચ્ચાએ જોયું અને એમની જોડે નીકળી ગયું, અને આ રાજાનું મન હરણમાં રહી ગયું. આપણે ત્યાં એમ કહેવાય, જેવા કર્મો કરો એવી યોની મળે, અને જેવું સ્મરણ કરો એવા પ્રકારની, જેમ કર્મ પ્રમાણે સુખ દુઃખ મળે અને સ્મરણ પ્રમાણે યોની મળે. આપણે જેવા કર્મો કર્યા એ પ્રમાણે સુખ દુઃખ ભોગવીશું, અને જે સ્મરણ કર્યું એ પ્રમાણે યોની. અને એટલા માટે જ કહી લોકો કે સોશિયલ વર્ક, સમાજ સેવા બધું જ કરવાનું, પણ પ્રભુનું સ્મરણ નહીં ચૂકવાનું. કારણ કે તમે સત્કર્મ કરીને પુણ્ય પામશો, પણ સારું સ્મરણ નહીં કરો ને તો યોની ખરાબ મળશે. ઘણીવાર આપણને એમ થાય ને, આટલા મોટા શેઠના આટલા મોટા ઘરમાં એને પોતાને 10-10 નોકર, પણ પોતાના પેટ પાછળ કેટલો ટાઈમ આપે છે, એને ખોળામાં લઈ લઈને ફરે, એનો રૂમ જુદો, એની ગાડી જુદી, એનું બધું જ સાચવે. ત્યારે એમ લાગે કે આણે બહુ પુણ્યો કર્યા હશે, પણ સ્મરણ સારું નહીં કર્યું હોય, નહીં તો દીકરો બનીને આવે, કૂતરો બનીને ના આવે. જો સારું સ્મરણ કર્યું હોત તો પુત્ર બનીને આવે, પેટ બનીને ના આવે. અને એટલા માટે સત્કર્મ કર્યા પછી પણ આપણે બધાની તકલીફ શું, સારું કર્યા પછી પણ ટેન્શન લઈને ઘરે આવી, આની જોડે આટલું સારું સારું કર્યું તોય આણે આમ કર્યું. એટલે એક વસ્તુ યાદ રાખજો, કેવલ સત્કર્મો સુખ નથી આપતા, પણ સત્કર્મોની સાથે સારી સમજ ન રાખી તો બહુ લાંબા સમય સુધી તમે સત્કર્મો કરી નહીં શકો.
અને બીજી વાત એ પણ યાદ રાખવી, કોઈ નાદાન વ્યક્તિના કહેવાથી પોતાના સત્કર્મ છોડી પણ નહીં દેવા. પેલાને તો ખાલી બોલવું જ હતું અને એ બોલીને નીકળી ગયો ને આપણને હવે હું સેવા નહીં કરું ને હવે હું આમ નહીં કરું, એમાં નુકસાન કોને ગયું? બોલીને પેલો તો ભૂલી ગયો, પણ આપણે આપણા સત્કર્મ છોડીને બેસી ગયા ઘરે તો નુકસાન તો આપણને જ છે. એટલે કોઈ નાદાનના કહેવાથી પોતાના જે સત્કર્મો મળ્યા હોય એને છોડવાની, એમાં અડગ રહેવું. થયું હરણમાં મન રહેવું, દેહ પડ્યો, છેલ્લી ઘડીએ હરણને યાદ કર્યું એટલે આવતા જન્મમાં હરણ થયા. કારણ કે અંતિમ સમય બહુ મહત્વનો છે. આખી જિંદગી સ્મરણ કરવું, પણ જો છેલ્લી ઘડી ચૂકી જાવ ને તોય ચૂકી જવાય. 21 પેઢીઓ તારા જેવો દીકરો કોઈના ઘરે થાય તો તરી જાય. સુંદર સ્તુતિ કરી છે પરમાત્માની કે પ્રભુ આપ તો પ્રેમથી જ પમાવો એવા છો.